રાધનપુર ખાતે આવેલ બેંક હોલ ખાતે રાધનપુર શહેર કોંગ્રેસની મિટિંગ યોજાઈ જેમાં પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી આવનારી રાધનપુર નગરપાલિકાની ચૂંટણીની રણનીતિ તૈયાર કરવામાં આવી રિવ્યુ મિટિંગ યોજાઈ આવનારી નગરપાલિકા જીતવા માટે રણનીતિ નક્કી કરવામાં આવી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કોંગ્રેસની મિટિંગ યોજાઈ જેમાં પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને આવનારી રાધનપુર નગરપાલિકાની ચૂંટણી જીતવા માટે રણનીતિ તૈયાર કરવામાં આવી આપણા પ્રસંગે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસમાંથી સુભાષરૂબેન યાદવ નોથ પ્રભારી અને ગીતાબેન અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ અને નાઝીરભાઈ અને સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન લાલાભાઈ પરમાર અને પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ જયાબેન સોની અને રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુ ઝુલા અને કાનજીભાઈ પરમાર શંકરજી ઠાકોર અને વર્ધીદાન ગઢવી અને વિનોદ ઠાકોર અને ગણેશજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આવનાર રાધનપુર નગરપાલિકાની ચૂંટણી જીતવા માટે રણનીતિ તૈયાર કરવામાં આવી તો અલગ અલગ વક્તા દ્વારા રાધનપુર નગરપાલિકાની ચૂંટણી જીતવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું નગરપાલિકાની ચૂંટણી લડવા માંગતા ઉમેદવારો તૈયારી કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું અઠ્યાવીસ ઉમેદવાર સાત ઓળમાંથી તૈયારી કરી નગરપાલિકા જીતવાની તૈયારી કરવામાં આવેલ અને ચૂંટણી દેવા માટે આજે રિવ્યુ મીટિંગ હો કેવી રણનીતિ અને કેવી તૈયારી રાજનપુરની પ્રજા કાયમ માટે કોંગ્રેસના આશીર્વાદ આપ્યા છે ફરીથી પણ આશીર્વાદ આપશે એનો અમને વિશ્વાસ બૂથનું પ્લાનિંગ અને ઉમેદવારો માટેના કોંગ્રેસ પાર્ટી જે નક્કી કર્યો છે એના રિવ્યુ છે

नगर पालिका का चुनाव आने वाला है डेढ़ साल से यहाँ पर चुनाव नहीं हुआ था और यहाँ पर हम एक मजबूत स्थिति में है हमारा पार्टी कैडर बहुत मजबूत है मेरा यहाँ आना सिर्फ यही ये यह उद्देश्य था कि यहाँ पर कार्यकर्ताओं में और लोगों में जोश भरा जाए ताकि वो सच्ची निष्ठा से पार्टी के लिए चुनाव लड़े और हम लोग ऐसे कैंडिडेट्स को चुनने के टिकट देने का काम करें जो चुनकर आए तो जहाँ तक अभी मेरे को पता चला है हमारी पार्टी बहुत मजबूत स्थिति में है सभी वार्डों में हम लोग जीत कर आ रहे हैं और हमारी प्रभारी है यहाँ पर हमारे पूर्व विधायक यहाँ पर रघु भाई है जो यहाँ के नेता है वो लगातार लोगों से संपर्क में है हम लोग कोशिश करेंगे कि हम ऐसे कैंडिडेट्स बनाए जो जीत कर आएंगे